નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના Power Play કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારે એક નિર્ણય લીધો, તેના કારણે કેટલોક વિવાદ પણ ઊભો થયો છે. શિક્ષિત બેરોજગારોની જગ્યાએ નિવૃત્ત કર્મચારીઓને નોકરી આપવા માટેનો એક આખો મુસદ્દો તૈયાર થઈ ગયો છે. શહેરી વિકાસ નિગમનો વિચિત્ર નિર્ણય છે એવું વિપક્ષ માને છે, કેમ કે 30થી 60 હજારના પગાર સુધીની મર્યાદામાં આ નિવૃત્ત અધિકારીઓ અને કર્મચારીઓને નોકરી આપવામાં આવશે. જ્યારે યુવાનો નોકરી માટે બેરોજગાર બનીને જ્યારે રખડતા હોય ત્યારે તેમને નોકરી મળવાના ચાન્સીસ આ નિવૃત્ત અધિકારીઓ અને કર્મચારીઓ ખાઈ જશે. નવાઓને નોકરી આપી શકતા નથી, જૂનાઓને લાની કરવામાં આવે છે. આ વાત એક વિપક્ષમાંથી ઉઠી છે. 10 પાલિકા માટે નિવૃત્ત અધિકારીઓને બોલાવાયા છે. ચીફ ઓફિસરની જગ્યા નિવૃત્ત કર્મચારીઓથી ભરાશે. લોજિક શું છે, આની પાછળનું તર્ક શું છે એ સમજવા માટે આજે VR લાઈવના Power Play કાર્યક્રમમાં આ વિષય રાખવામાં આવે છે અને આપણી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા, પ્રવક્તા એવા તરુણભાઈ બારોટ આપણી સાથે જોડાયા છે. કોંગ્રેસ પક્ષના યુવા નેતા અભિષેક શુક્લજી પણ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલાં હું અભિષેકભાઈને સવાલ કરીશ કે નિવૃત્ત કર્મચારીઓ અને અધિકારીઓ તેમને જો નોકરી આપવામાં આવે તો તમને સાથે સાથે થોડાક પગારમાં પણ એમના અનુભવનો નિચોડ, અનુભવનો લાભ સરકારને મળે એવી કદાચ કોઈક તર્ક હોય અને આ લોકોને નોકરી આપવામાં આવે તો કોંગ્રેસને શું વાંધો પડે એ મારે જાણવું છે.
સાહેબ, આપના કાર્યક્રમના માધ્યમથી હું આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા માંગુ છું કે આપે આ મુદ્દો ઉઠાવ્યો છે, જે ગુજરાતના શિક્ષિત યુવાનો માટે ખૂબ જ જરૂરી છે. અને આપે જે પ્રમાણે કહ્યું અને સરકારે જે પ્રમાણે એક પરિપત્ર બહાર પાડ્યો છે કે વોક ઇન ઇન્ટરવ્યુ, અને આપનો જે સવાલ હતો કે તેમનો અનુભવ એ કામમાં આવી શકે એવું આપણને લાગે છે, પણ સાહેબ મારું એટલું માત્ર ને માત્ર માનવું છે અને વિપક્ષને એટલો જ વાંધો છે કે જ્યારે ગુજરાતના શિક્ષિત યુવાનો બેરોજગાર થઈ જાય છે અને જ્યારે જે લોકોને ઓલરેડી પેન્શન ચાલુ છે અને એમના પેન્શન બાદ એમને વોક ઇન ઇન્ટરવ્યુમાં વોક ઇનમાં બોલાવવામાં આવે છે કે દર સોમવારે બપોરે 12 કલાકે ઇન્ટરવ્યુમાં આવવા માટે આપણે છૂટ છે, તો ગુજરાતના જે શિક્ષિત યુવાનો છે એ લોકોએ શું ગુનો કર્યો છે? મારો તો પહેલામાં પહેલો સવાલ આ છે સાહેબ. અને એવું કે સાહેબ અનુભવની વાત છે તો અનુભવ તો ચાલુ નોકરીએ પણ આપણે ટ્રેનિંગ તરીકે રાખીને, યુવાનોને ટ્રેનિંગ તરીકે રાખીને એ લોકોને અનુભવ સાથે સાથે કામ કરી શકાય છે નિવૃત્તિના સમય દરમિયાન. ધારો કે કોઈ અધિકારી નિવૃત્ત થવાનો હોય તો એના 6 મહિના પહેલા અથવા તો વર્ષ પહેલા એમને યુવાનોને રાખી અને એમને ટ્રેનિંગ પણ આપવામાં આવે અને એમની સાથે ટ્રેનિંગો કરાવવામાં પણ આવે, તો કામગીરી પણ સરળ થાય અને યુવાનોને આવનારા જે સમયમાં યુવાનોને નોકરી અને રોજગારી મળી શકે છે.
રોજગારી મળી શકે, પરંતુ નિવૃત્તિ બાદના અધિકારીઓ અને કર્મચારીઓને એક લપસમ, એક ફિક્સ પગારથી નોકરીમાં રાખીને એમના અનુભવનો લાભ લેવાની કદાચ કોઈ ઈચ્છા શક્તિ હોય, એટલે એમના ન તો એમના પીએફનો પ્રશ્ન આવે, ન ગ્રેજ્યુએટનો પ્રશ્ન આવે, અને ઓછા પગારથી આ લોકોના અનુભવનો નિચોડ મેળવવો એવી પણ એક ગણતરી હોય. એવું નથી લાગતું કે આ એક અત્યારની તાતી જરૂરિયાત વસ્તુ છે?
પણ
જી
સાહેબ, ઓછો પગાર એટલે કેટલો? કે 10,000, 20,000? પણ અત્યારે હવે મારી પાસે પડ્યું છે અને હું આપને બતાવવા માંગીશ કે 60-60 હજાર, 70-70 હજારના પગારમાં રાખવાની વાત છે. ઓછો પગાર અને જો માત્ર ને માત્ર એક ટોકન એમાઉન્ટ હોય તો વસ્તુ બરાબર છે, પણ સાહેબ, શિક્ષિત યુવાનોને બેરોજગારી એટલી બધી વધી ગઈ છે ગુજરાતમાં કે એ લોકોને રોજગાર મળતો નથી. માત્ર ને માત્ર 5-5, 10-10 હજારમાં ગ્રેજ્યુએટ અથવા તો એમબીએ થઈને બાળકો ક્યાં નોકરી મેળવવા જાય? મોલમાં અને બધામાં જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે અથવા તો એવી બધી નોકરીઓ કરવી પડે છે. તો એના કરતા તો એ લોકોનો પણ ઉપયોગ કરી અને એ લોકોનો સારો ઉપયોગ કરીને સારી જગ્યાઓ ભરવી જોઈએ, જે કોઈ પણ ખાતામાં કરવામાં આવતી નથી.
જી
નિવૃત્ત થયા પછી સાહેબ, પટાવાળાનો શું અનુભવ હોય મને આપ જણાવશો? ક્લાર્કનો શું અનુભવ હોય? ક્લાર્કમાં તો કોઈ પણ તમે યુવાનને ટ્રેન કરશો તો એ સરસ ક્લાર્ક તરીકે પણ કામ કરવાનો છે. પણ માત્ર ને માત્ર આ તો નિવૃત્ત નાયબ કલેક્ટર, નિવૃત્ત મામલતદાર, નિવૃત્ત નાયબ કાર્યપાલક ઇજનેર, તો આપણે એવું માનવું છે કે આપણે નવા ઇજનેર પેદા નથી કરી શકતા? અથવા તો જે ઇજનેર કરીને છોકરાઓ જે બહાર પડ્યા છે અત્યારે હાલના સમયમાં, તો એ લોકોને પણ નોકરીનો હક છે, તો એ લોકોને શા માટે રોજગારી નથી મળતી?
જી. તરુણભાઈ, આ નિર્ણય એટલે સમજાતું નથી કે યુવાનોને નોકરી ના આપવી, જે લોકો નિવૃત્તિ પછી પેન્શન ખાઈ રહ્યા છે એમને તમે નોકરીની લાણી કરો છો, લોજિક શું છે?
પદ્મકાંતભાઈ, આપે જે વાત કરી ને એ બિલકુલ પરફેક્ટ છે. અને એમને આ જે અનુભવનો નિચોડ, એમનો એક્સપિરિયન્સ, એટલે એમને એક્સપિરિયન્સના આધારે જ એમને આપવામાં આવે છે. અને આનું કારણ શું? મૂળમાં જઈએ ને તો મૂળના અંદર 1985માં જ્યારે ભરતી થતી હતી ને એ વખતે 20% કાપ, કોંગ્રેસની સરકાર હતી, માધવસિંહ સોલંકીએ જે ભરતી બહાર પાડી હતી એમાં 20% કાપ મૂક્યો હતો. એની અસર છેલ્લા 2010થી આપણને વર્તાય છે અને મેન પાવર ઓછો થાય છે. અને એના કારણે ભાઈ અભિષેકભાઈ બહુ સારા વિદ્વાન માણસ લાગે છે, એમને એક ઓપ્શન આપ્યો, પણ મેન પાવર તો પૂરો હોવો જોઈએ ને અભિષેકભાઈ. તમે જૂના માણસના સાથે નવા માણસને મૂકવાની વાત કરો છો, તો ભૂતકાળમાં જે પરિસ્થિતિ થઈ હતી ને, 20% માણસોને જે રોજગારી આપવાની હતી, આપવાની વાત તો અમે ભારતીય જનતા પાર્ટી જોબ ગીવર બનવાની વાત છે, જોબ સીકર નહીં. ગુજરાતના અંદર આપ કહો છો, આપ જૂઠ બોલો જોરસે બોલો, જે વિપક્ષની માનસિકતા છે ને એનાથી કંઈ થવાનું નથી. આપ જુઓ, આના અંદર ઘણા બધા લોકો નોકરી, તમે કહો છો 5 કે 10 હજારમાં નોકરી મળે, ક્યાં 5-10 હજારમાં? આજે પ્યુન, આપણી ઓફિસમાં પ્યુન લેવો હોય ને તો એ 12થી 15 હજાર રૂપિયા મિનિમમ માગે છે, અને સ્કિલ્ડ ઓપરેટર કોઈ 17-18 હજાર કે 20 હજારથી નીચે કોઈ કોમ્પ્યુટર ઓપરેટર મળતો નથી. આપ કહો છો 5-10 હજારમાં નોકરી કરે છે, આ ક્યાંય નથી. અને જે કોંગ્રેસની સરકારમાં જે ભરતીના અંદર કાપ મૂકવામાં આવ્યો હતો, અને એના પછી આપણે જોયું વર્ષો સુધી 98ની છેક 85થી 98 સુધી 13 વર્ષ સુધી કોઈ ભરતી કરી નહોતી. 98 પછી ભરતીનો દોર ચાલુ થયો છે, અને એના પહેલાં બી 98ના આસપાસ એક બીજી સરકાર આવી હતી, એના અંદર આજે ટેમ્પરરી અથવા એડહોક નિમણૂકની વાત આવી ને એ પણ ભારતીય જનતા પાર્ટીની દેન નથી. એટલે પરિસ્થિતિ આપ જુઓ, ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસ માનસિકતાથી દરેકે દરેક છેવાડાના માનવીની ચિંતા કરવાવાળી પાર્ટી છે. એટલે આ આપ કહો છો કે 60-70 હજાર, પણ એ 60-70 હજારનો અત્યારે હાલ 60-70 હજાર પગાર આપે છે, એ જ્યારે એમ ફૂલ પેમાં હતા ત્યારે એમનો પગાર કેટલો હતો આપ જુઓ, એ જુઓ ને તો 1,80,000 ઉપર પગારદાર જે માણસ હોય ને એને 70,000 પગાર મળે, 60થી 70 હજાર મળે. પર્સન્ટેજમાં જોઈએ ને તો એની જે લાસ્ટ ડ્રોઈંગ હોય ને એમાં 35% મેક્સિમમ, એમાં 25%, 30%, 35% એ નેગોશિએશન થાય. એ જે તે નોકરી કરવાવાળા વડીલ હોય એ એગ્રી થાય ને એ પ્રકારે એની નક્કી કરવામાં આવે છે. એટલે તમે વિચારો, એના અંદર પછી જે પદ્મકાંતભાઈએ કીધું કે જે બર્ડન હોય છે પીએફ, ગ્રેજ્યુટી, એનો બી કોઈ સવાલ ના આવે. આ એડહોક 11 મહિનાની નિમણૂક હોય છે અને એમની ઓરિજિનલ લાસ્ટ ડ્રોઈંગથી 25થી 35%ના વચ્ચે આપવામાં આવે છે, અને છતાં પણ એ લોકો સેવાભાવની દ્રષ્ટિએ જોડાતા હોય છે અને એ સારી વસ્તુ છે. અને એ જોડાવાનું કારણ એમને આપણા નેતૃત્વ ઉપર ભરોસો છે અને ભારતને વિકસિત બનાવવા માટે એ લોકો એક્સ્ટ્રા ટાઈમ આપીને કરી રહ્યા છે. આપ જે કહી રહ્યા છો બેરોજગારો, બેરોજગારો, ક્યાંય બેરોજગારો? કોઈ બી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કોઈ બી જગ્યાએ જાઓ, માણસો જોઈએ છે ના બોર્ડ તમને દેખાશે. અને આપણે કોરોના ટાઈમે જોયું કે લાખો લોકો, પરપ્રાંતીય લોકો અહીંયા નોકરી લેવા માટે આવે છે. આપણા ગુજરાતીઓને કોઈને તકલીફ નથી. દરેક માણસ વેપાર, જે આપણે જોઈએ ને કે નોકરી કરવા, ધંધો કરવા માટે સરકારે 25-30 લાખથી વધારે લોકોને વેપારી બનાવ્યા છે છેલ્લા 10એક વર્ષમાં. એટલે આ ખોટા આક્ષેપો કરવાના બદલે જે કહેવાય ને કે કન્સ્ટ્રક્ટિવ ઓપોઝિશનના રોલમાં રહેશો તો મજા આવશે. અને ઓપોઝિશન હોવું જોઈએ સારી રીતે સચોટ, જ્યાં ભૂલ થતી હોય સરકારની ત્યાં કાન આંબળવા જોઈએ. બસ ખાલી ઓપોઝિશન એટલે વિરોધ જ કરવો એ માનસિકતા બિલકુલ વ્યાજબી નથી. નરેન્દ્રભાઈ મોદી 2014થી જ્યારથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી છેવાડાના માનવીની ચિંતા કરે છે. ઘણા બધા કામો એવા હતા કે જે કોંગ્રેસે આઝાદી પછી તરત કરવાના હતા, એ કામો 60-60 વર્ષ સુધી બાકી રાખ્યા હતા અને નરેન્દ્રભાઈ મોદીએ પૂરા કર્યા છે.
જેમ કે એરપોર્ટ વેચવા, જેમ કે ટ્રેનોનું ખાનગીકરણ કરવું, તમે જે
પાણી પહોંચાડવું, લાઇટ પહોંચાડવી, 18થી 20 હજાર ગામમાં પદ્મકાંતભાઈ લાઇટો નહોતી.
કોંગ્રેસે જે જે વસાવ્યું એ બધું તમે વેચવા માંડ્યા એમ કેવું છે.
ના ના, લાઇટો નહોતી, 20,000 ગામડામાં લાઇટ નહોતી, એમાં લાઇટ પહોંચાડી. કરોડો ઘરમાં પાણી નહોતું, એને પાણી પહોંચાડ્યું.
તરુણભાઈ, મૂળ વિષય ઉપર આવીએ. તરુણભાઈ, મૂળ વિષય ઉપર આવીએ તો જે જોમ જુસ્સો યુવાનોમાં જોવા મળે, કંઈક કરી બતાવવાની જે ધગસ જોવા મળે, એ રિટાયર્ડ થયેલા લોકોમાંથી અપેક્ષા રાખી શકાશે?
જી પદ્મકાંતભાઈ, આના અંદર આપ જે કહો છો ને, દેખો, રિટાયર્ડ થયેલો માણસ માનસિક રીતે જ્યાં સુધી રિટાયર્ડ નથી થતો ને ત્યાં સુધી એ પૂર્ણ. આજે સવારે જ હું એક ન્યૂઝ જોતો હતો, આપણા અમિતાભ બચ્ચન 82-83 વર્ષથી વધારે એમની ઉંમર છે, છતાં પણ કેટલા. અને બીજું ઉદાહરણ આપણે ગુજરાતનું લઈએ તો તમે પણ સરકારી નોકરી કરતા હો તો ક્યારના તમે રિટાયર્ડ થઈ ગયા હોય, પણ તમે ક્યાં રિટાયર્ડ થયા છો અને કેટલી સારી રીતે તમે કામ કરી રહ્યા છો.
ભાઈ, એનું બેરોમીટર ક્યાં શોધવા જશો? એનું બેરોમીટર ક્યાં શોધવા જશો? એમ તો નરેન્દ્રભાઈએ રિટાયર થતા નથી.
હા, ભારતનું ઉદાહરણ લઈએ તો નરેન્દ્રભાઈ મોદી, બરાબર, એમનું પણ જુઓ તમે, આટલી 75 વર્ષે પણ એક જવાન માણસને શરમાવે એટલી એનર્જીથી કામ કરે છે રહે.
હા
એટલે મૂળ ઉંમર એ બાદ નથી હોતી. જે માણસ એવું વિચારે છે કે ભાઈ હું હવે રિટાયર્ડ થઈ ગયો, મારા ઉંમર થઈ ગઈ, એ આવવાનો પણ નથી ત્યાં નોકરી કરવા માટે. જેનામાં પોતાના ઉપર, પોતાની બોડી ઉપર ભરોસો છે એ જ આવવાનો છે અને એના એક્સપિરિયન્સ અને એના અનુભવના આધારે એને નોકરી મળવાની છે.
જી, મુદ્દો એટલો જ છે કે અભિષેકભાઈ, બધાને સરકારી નોકરી નથી કરવી, કરવા માગતા પણ નથી, આપો તો પણ ના પાડશે.
જી
અત્યારે સ્થિતિ એવી છે કે આખા દેશની અંદર માત્ર 2% લોકો સરકારી નોકરી પર નિર્ભર છે, બાકી એક ચોક્કસ ફ્રેમની અંદર ફિટ થવા માગતા નથી. તો આની અસર 2% લોકોને જ થશે, વધારે લોકોને થવાની નથી. તો એક એક્સપેરિમેન્ટ માટે આપ કેમ ન કરવું જોઈએ એ આપની પાસેથી હું જાણવા માગું છું.
મારા મિત્રએ જે વાત કરી ને કે સર્વિસ અને સેવા ભાવનાથી, તો સેવા આપવી હોય તો પછી એમણે આટલો બધો સારો સારો સરકારનો પગાર લીધો જ છે અને પ્રજાના ટેક્સના પૈસે જ લીધો છે. અને એ આજના અત્યારે યુવાનો જે છે, જે બેરોજગાર રહી રહ્યા છે અને શિક્ષિત છે, એ લોકોના પગાર, એ લોકોના ટેક્સના પૈસે જ એ લોકોને એન્ટરટેન કરી રહ્યા છીએ આપણે.
જી
તો મારો કહેવાનો મતલબ એટલો છે કે એ વિદ્યાર્થીઓએ ગુનો નથી કર્યો કે એ શિક્ષિત યુવાનોએ ગુનો નથી કર્યો કે એ લોકોને સરકારી નોકરી ન કરવી. માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સારા સારા અધિકારીઓને ફરીથી એને રિક્રુટ કરવાના, અને એ શેના માટે રિક્રુટ કરવાના એ આપ પણ જાણો છો ને હું પણ જાણું છું.
અભિષેકભાઈ, હમણાં તરુણભાઈ એક વાત કરી કે જોબ સીકર નથી આજનો યુવાન.
હાજી સર,
મારી પાસે જે ફિગર છે એ પ્રમાણે જોવા જઈએ તો ભારતમાં સરકારી નોકરી કરનાર લોકોનું પ્રમાણ વર્ષ પ્રતિવર્ષ ઘટતું જાય છે. આ ઘટતું જાય છે એના આંકડાઓમાં જો હું એ જ વાત કરું, કુલ જનસંખ્યા,
આ જ કારણ છે સાહેબ, આ જ કારણ છે સાહેબ, ઘટવાનું કારણ માત્ર ને માત્ર આ જ છે.
મારી વાત કરી દઉં કે એક કુલ જનસંખ્યા સામે જોવામાં આવે તો 2થી 3% લોકો જ સીધી સરકારી નોકરીમાં છે. કેન્દ્ર, રાજ્ય, પબ્લિક સેક્ટર યુનિટ્સ બધું મળીને 2થી 3% લોકો. જો માત્ર કેન્દ્ર સરકારની નોકરી જોવામાં આવે તો એ આંકડો 1%થી પણ ઓછો પડે છે. મોહતાજ નથી સરકારી નોકરીનો આજનો યુવાન, એને તો પેકેજ જોઈએ છે જે સરકાર આપી શકવાની કોઈ સ્થિતિમાં નથી હોતી. પેકેજ જોઈએ છે, મોટી મોટી કોર્પોરેટ હાઉસમાં જાય છે, એ IT engineer તરીકે કામ કરીને દિવસ રાત કામ કરીને પૈસા કમાય છે, એ વર્ક ફ્રોમ હોમ કરીને પણ પૈસા કમાય છે, ઘણી બધી જગ્યાથી કમાતો હોય છે. એટલે હું માનું છું કે કદાચ અનુભવનો લાભ લેવા માટે રિટાયર્ડ લોકોનો કદાચ આપવામાં આવે તો એક પ્રયોગ ખાતર, એક નવતર પ્રયોગ ખાતર પણ આ જોવું જોઈએ એવું નહીં નથી લાગતું?
સાહેબ, આ પ્રયોગ આજનો નથી ચાલતો, 2014થી એ પહેલાથી ચાલુ છે. 2000ની સાલથી જ્યારથી પણ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર આવી છે ને ત્યારથી આ જ સિસ્ટમ ચાલી રહી છે. માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બધાને રાખવાના, શિક્ષિત યુવાનોને કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર રાખવાના, એમનું શોષણ માત્ર ને માત્ર કરવાનું. 20,000નો 25,000નો પગાર, જે સાહેબે કીધું એ પ્રમાણે 25,000નો પગાર આપવાનો, પણ જે મળતિયા કોન્ટ્રાક્ટરો હોય એ પણ એ લાગતા વળગતા એજન્સીઓના જ હોય છે, અને એ એજન્સીઓ પણ કેટલા પગાર આપે છે ને એ પણ દેખીતું છે સાહેબ. અને બીજી વસ્તુ કે જોબ સીકર અને જોબ ગીવર, તો જોબ ગીવરમાં પણ આજના યુવાનો શા માટે ગુજરાતમાંથી માઇગ્રેટ થઈ રહ્યા છે? વિદેશમાં જવાનો સૌથી વધારે આંકડો ગુજરાતનો છે. ડંકીના રૂટથી અથવા તો બીજી કોઈ પણ રીતે માત્ર ને માત્ર ગુજરાત છોડીને બહાર જવાનું કારણ પણ આ જ છે.
જી
માત્ર શા માટે આપણે એજ્યુકેશન પ્રોવાઈડ નથી કરી શકતા અથવા તો સારી નોકરીઓ પ્રોવાઈડ નથી કરી શકતા કે જેના કારણે થઈને સ્ટુડન્ટ્સને માઇગ્રેટ થવું પડે છે યુએસ, કેનેડા. અત્યારે આપણે જોઈએ તો કેનેડાના કેટલા બધા રૂટ્સ પર, ડંકી રૂટ્સથી પણ, અને દર વર્ષે આપણે જોઈએ તો આંકડો એને વધતો ને વધતો જાય છે દિવસે દિવસે ઘટવાના કારણે, કારણ કે માત્ર ને માત્ર યુવાનોને આ સરકાર ઉપર ભરોસો નથી.
અને યુવાનોને ખબર છે કે આ સરકાર જોબ આપવા માટે સક્ષમ નથી. સરકારી નોકરીની સાહેબ આપણે 2%ની વાત કરી ને, તો 2% માટે પણ નથી. કારણ એનું માત્ર ને માત્ર એ જ છે કે ભરતીઓના નામે ભરતીઓ કરવામાં આવે છે, ભરતીઓના નામે પરીક્ષાઓ લેવામાં આવે છે. પરીક્ષાઓ લીધા પછી એનું રિઝલ્ટ શું આવે છે, પરિણામ શું આવે છે ને, એ આપ પણ જાણો છો સાહેબ.
જી, હું એક ફોન લઈ લઉં છું.
માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. જી સાહેબ.
જી, હું એક ફોન લઈ લઉં છું. હેલો.
હલો પદ્મકાંતભાઈ, હા, હું પ્રફુલભાઈ ચન્ના બોલું છું, ઓટો અમદાવાદથી.
હાજી. હા, હાજી હાજી, બોલો બોલો.
હા, આ જે ભાજપના પ્રવક્તાએ જે જે વાતો કરી, જે જે દાખલા આપ્યા ને બધા ખોટા છે. હું સરકારી કર્મચારી જ હતો, સમજ્યા ને? આજે એમણે વાત કરી કે ભાઈ આજે અનુભવી વાળા મળે, આમ મળે તેમ મળે, તો પછી તમે એને રિટાયર શું કામ કરો છો? તો પછી એને રિટાયર શું કામ કરો છો 58 વર્ષે, 60 વર્ષે, સમજ્યા ને? એટલે પહેલી તો વસ્તુ એ ખોટી છે. બીજી વસ્તુ એમણે એમ કીધી કે પગાર આમ થાય, એનો અર્થ એમ કે ભાજપને બેરોજગારને રોજગાર આપવામાં રસ નથી, પોતાના પૈસા બચાવવામાં રસ છે, કારણ કે પોતે પાછા એનાથી જલસા કરી શકે. અને ત્રીજી વસ્તુ આજે એમણે એમ કીધી કે 20% કાપ, 20% કાપ આમ કર્યો કોંગ્રેસના વખતમાં, આમ કર્યો. એણે તો ખાલી કાપ કર્યો હતો, તમે તો આખી નોકરીઓ જ કાપી નાખી છે. એટલે તમે વિચાર તો કરો કે આજે કેવી રીતે બને. અને બીજી વસ્તુ છે કે ચલો મારે એક વારના માટે તમે 20% કાપ નોકરીઓમાં કરો, લાવો કરકસર માટે, મારા ઘરમાં પૈસાની તકલીફ હોય તો હું કરકસર કરું, શું તો 20% કાપ ખાલી નોકરીઓમાં જ કેમ? શું ધારાસભ્યોમાં, એમપીમાં, કેબિનેટ મિનિસ્ટરોમાં, આ બીજા બધામાં કેમ 20% કાપ નથી? સમજ્યા? એટલે આ તો બધી છે ને.
એ વખતે એમને કહેવું હતું ને વડીલ, તમે પણ હતા તો એ
હા, સાહેબ તો
જી
ટાઈમે એમને.
મિટિંગમાં કહેતો હતો.
જી જી જી. સવાલ એ છે કે નોકરી આપવાના ગુજરાત સતત દેવામાં ડૂબતું જાય છે, રોજગારીની તકો છીનવાતી જાય છે, કેમ કે ખાલી 25-30 જગ્યાઓ ખાલી હોય અને તરુણભાઈ જોયું છે કે લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે, એ ભાગદોડમાં કેટલાય લોકો ચગદાતા હોય છે. આ પરિસ્થિતિ છે. અને બીજી તરફ જે લોકો ન છૂટકે નોકરી તમે એમને બોલાવશો, તમારા પર એહસાન કરતા હોય એ રીતે નોકરી કરશે. 60-70 હજાર, 80,000 પગાર આપ્યા પછી પણ સરકાર ઉપર એહસાન કરશે એવી ભાવનાથી કરશે. તો આ સોલ્યુશન લાગે છે પ્રોપર?
પદ્મકાંતભાઈ, ભાઈએ જે વાત કરી ને, અભિષેકભાઈ શું કરે છે, કયા વ્યવસાયમાં છે, એ બહાર યુએસ, કેનેડા અથવા જે બીજા દેશોના અંદર અથવા એમના જે ઉપરનું હેરાર્કી કહેવાય ને નેતાગીરીમાં, એમનું વિઝન શું છે, કેવું છે મને ખબર નથી. પણ ભારતીય જનતા પાર્ટીના અમારા નેતા અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન જે છે ને, એ આપણે અત્યારે હાલ વિશ્વનો પહેલા નંબરનો દેશ છે વસ્તીના આધારે. એમને એક વિઝન એવું રાખ્યું છે, 2047 ભારત વિકસિત થશે ને એ વખતે દુનિયાના અંદર એવો કોઈ દેશ બાકી નહીં હોય કે જ્યાં આગળ ભારતીય સેવા નહીં આપતો હોય અથવા ત્યાં આગળ. અને આપણે જોઈએ છે કે અમેરિકા અત્યારે હાલ જે અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ અત્યારે હાલ જે પણ ટેરિફની બધી વાતો કરે છે ને, તો એમની જીડીપીના અંદર 0.5% શેરિંગ જે છે ને એ ભારતીયોનું છે. એટલે મેન પાવર જે રહ્યો ને એ બહાર જાય છે એવું નથી, બહાર જવું જ જોઈએ. અને આપણે અહીંયા આગળ જે રહ્યું ને, જે જ્યાં માણસ દાખલા તરીકે અત્યારે હાલ રોબોટનો વિષય આવશે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વિષય આવશે, મશીન ગમે તે હોય પણ એને ચલાવવા પણ માણસની જરૂર પડે જ છે. અને દરેક સેવાઓના અંદર ભારતીયોની જરૂર છે. અને આપણે જોઈએ છે કે વર્લ્ડની ટોપ 50 કંપનીના અંદર ટોપ 10ના અંદર ભારતીયો જ છે. તો આ બધા જે ભારતીયો થયા ને એ કેવી રીતે થયા કે એ આપણું મગજ જે મલ્ટીટાસ્કિંગ કેપેબિલિટી છે ને, એ મલ્ટીટાસ્કિંગ કેપેબિલિટીના કારણે લોકો એમને બોલાવે છે અને લોકો પોતાની રીતે એ જઈ અને ભણી ગણીને આગળ આવે છે. એના માટે પણ
આટલો સુંદર સુવર્ણ યુગ છે તો તરુણભાઈ, ભારતીય જનતા પાર્ટીના 40% નેતાઓના દીકરા દીકરીઓ વિદેશમાં જઈને કેમ વસવા માંડ્યા છે?
પદ્મકાંતભાઈ, 40% આપે આપ કે ક્યાંથી પર્સન્ટેજ?
ચલો આપણે મિનિસ્ટ્રીમાં જે પૂછીએ, પક્ષના સંગઠનના નેતાઓથી માંડીએ, દરેકના ઘરમાંથી ફોરેન વસ્યા છે.
હા હા, વસ્યા છે. હું તો એમ કહું છું કે દરેક, ખાલી નેતાઓના નહીં, દરેકે દરેક ભારતીયના ઘરમાંથી, હું જે જિલ્લામાંથી આવું છું ને, હું મહેસાણા જિલ્લામાંથી આવું છું, મહેસાણા જિલ્લાઓમાં અત્યારે ઘણા,
મતલબ કે અહીં એમનું ભવિષ્ય ધૂંધળું લાગે છે માટે જાય છે.
અરે ધૂંધળું નહીં પણ સારી રીતે જે કહેવાય ને અહીંયા
એ સ્વીકારે છે સાહેબ, સાહેબ સ્વીકારે છે, ભાજપના મિત્ર સ્વીકારે છે કે અમે નિષ્ફળ છીએ,
ભાઈ અભિષેકભાઈ, હું એમ કહું છું કે આખા વર્લ્ડમાં દરેકે દરેક દેશમાં દરેકે દરેક ફિલ્ડના અંદર ભારતીય પહેલા નંબરે હશે. અને એ ક્યારે થઈ શકે કે આપણા દેશના નેતા ઉપર એને ભરોસો હોય, આપણા ભરોસો હોય નેતા ઉપર કે જ્યારે ત્યાં તકલીફ હશે ને, જ્યારે ત્યાં તકલીફ હશે ને ત્યારે બચાવીને લાવવા વાળી પણ ભારતીય જનતા પાર્ટી, આપણા જે નરેન્દ્રભાઈ મોદી રહ્યા ને એ ઇવેક્યુએશનમાં પણ આપ જુઓ, જ્યાં તે તકલીફ હોય છે, કેનિયા હોય, અફઘાનિસ્તાન
પણ આપણે સ્થાન આપવા માટે નિષ્ફળ છીએ સાહેબ, આપણે સ્થાન આપવા માટે નિષ્ફળ છીએ. શા માટે ગૂગલમાં ને બધામાં જવું પડે? આપણે શા માટે ગૂગલ નથી કરી શકતા આપણું પોતાનું? આપણે આપણા યુવાનો ઉપર ભરોસો કેમ નથી મૂકતા? આરએનડી માં કેમ આપણે આપણા યુવાનોને આરએનડી માં કેમ નથી આપણે સ્થાન આપતા?
હોય, કેનિયા હોય કે જ્યાં પણ તકલીફ પડે છે ત્યાંથી એવાક્યુએશનના ઓપરેશન કરી અને એ ત્યાંથી ઇવાક્યુએટ કરીને ભારતીયને પાછા સેફલી લાવવાનું કામ, એને એના નેતા ઉપર ભરોસો હોય ને ત્યારે માણસ જાય.
એટલા માટે યુએસ થી પેલા હથકડી બાંધીને પ્લેન સ્પેશિયલ મોકલવામાં આવ્યું હતું. એ આપણા સાથે ઉપર ભરોસો હતો સાહેબ.
તમે વાતો કરો,
અભિષેકભાઈ,
મુદ્દા પરથી ભટકાવવાની વાત ના કરો સાહેબ. આપણે જે વાત ઉપર
એ ખોટી રીતે વાતો
ભારતનો યુવાન પોતાના ભવિષ્યને લઈને કદાચ વિદેશમાં જઈને વસતો હશે, પરંતુ ભારતના નેતાનો પુત્ર બ્રિટિશ નાગરિકત્વ મેળવીને બેસે અને પછી ભારતનું નાગરિકત્વ લે એવી સ્થિતિ પણ હોય છે.
એમના નેતા પોતે જ ત્યાંના બ્રિટિશના નાગરિક છે, એમના નેતા રાહુલ ગાંધી પોતે ત્યાંના નાગરિક છે. એ કેટલા વર્ષો પહેલા બન્યા હતા એનો જવાબ આપો ને.
અત્યારની હાલની
અને અત્યારે હાલ તમે જુઓ, અત્યારે હાલ તમે જુઓ કે યુક્રેનના અંદર જ્યારે થયો ને ત્યારે આપણો દુશ્મન દેશ કહેવાય પાકિસ્તાન, એના માણસો ભારતનો ઝંડો લઈને નીકળતા હતા. આ તાકાત ભૂતકાળમાં કોઈ દિવસ જોઈ છે? વાતો કરો છો ખાલી ખાલી, બસ એક વિડીયો તમે પેલું કરો છો.
ના, ભૂતકાળમાં ઇન્દિરા ગાંધીજીએ ટ્રમ્પના કહેવાથી અથવા તો બીજા કોઈના કહેવાથી યુદ્ધ રોક્યું નતું સાહેબ, એ પણ આપણે ભૂલવું ના જોઈએ.
પાસ્ટ બહુ ખરાબ હતો, પાસ્ટ બહુ ખરાબ હતો. અભિષેકભાઈ, તમારી ઉંમર કેટલી છે મને ખબર નથી, પણ પહેલા ભારત દેશને એવો ચિતરવામાં આવતો હતો કે ભાઈ સાફ સફેરો કા દેશ. પહેલા કોઈ પણ નેતા બહારથી આવે ને તો એને
એટલા માટે જ નિક્સનને 3 કલાક બહાર બેસાડી રાખ્યા હતા.
પ્રધાનમંત્રી આવાસના અંદર મદારીના ખેલ બતાવવામાં આવતા હતા.
વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીએ નિક્સનને 3 કલાક બહાર બેસાડી રાખ્યા હતા.
મદારીના અંદર ખેલ બતાવવામાં આવતા હતા પ્રધાનમંત્રી આવાસમાં.
લાલ જાજમ નથી પાથરી, 3 કલાક માટે 100 કરોડનો ધુમાડો નતો કર્યો, 3 કલાક માટે 100 કરોડનો ધુમાડો નતો કર્યો.
સાફ સફેરો કા દેશ. તમે અભિષેકભાઈ ખોટું બોલો, જૂઠ બોલો, જોરસે બોલો, જૂઠું સાચું થવાનું નથી.
એ તો આપનું કામ છે સાહેબ, એ તો આપનું કામ છે.
જે હકીકત છે, ભારત 11મા 12મા નંબરે, 11મા 12મા નંબરની ઇકોનોમી આજે કયા નંબરની થઈ?
તમે તમારી જાતે સ્વીકારો છો કે જવું જ જોઈએ, વિદ્યાર્થી યુવાનોને જવું જ જોઈએ, આપ સ્વીકારો છો સાહેબ.
અરે
યુવાનોની વાત કરો, યુવાનોની વાત કરો, યુવાનોની વાત કરો સાહેબ, યુવાનોની વાત કરો.
ઇકોનોમી કયા નંબરની થઈ? 11મા 12મા નંબરની. અરે કેમ કરો, કેમ કરો, કેમ કરો?
અત્યારે હાલમાં કેમ કરો એટલે સાહેબ, અત્યારે ટેટ પાસ થયેલા યુવાનો કેટલા બેરોજગાર છે, વિધાનસભાની બહાર ઉભા રહે છે, મારવામાં આવે છે, લાઠીચાર્જ કરવામાં આવે છે, ત્યારે આપની સરકાર મૃદુ ભક્કમ સરકાર ક્યાં જાય છે સાહેબ?
જે વાત કરવાની છે, ઇકોનોમી દેશ કયા નંબરે હતો ને કયા નંબરે લાયા? તમે જવા દો ને યાર. જૂઠ બોલો, જોર સે બોલો. અભિષેકભાઈ જે છે એ સ્વીકારો.
વ્યાયામ શિક્ષકો પર લાઠીચાર્જ કરવામાં આવે છે, વ્યાયામ શિક્ષકો પર લાઠીચાર્જ કરવામાં આવે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યાં જાય છે?
ભારતીય જનતા પાર્ટી, વડાપ્રધાન, અરે ભારતીય જનતા પાર્ટી કોઈ આના અંદર તમે જે તમે મુદ્દા ભારત ને દેશની વાત છે, તમે જે વાત કરી રહ્યા છો, તમે જે વાત કરી રહ્યા છો,
એ વાત કરો ને, મુદ્દા પર વાત કરો ને સાહેબ. હવે નાયબ કલેક્ટરોને જે 60-60 હજાર ને 40-40 હજાર આપવાની વાત છે, એના કરતા ગુજરાતની સાહેબ, ગુજરાતની વાત કરો. હાલમાં ગુજરાતની વાત કરીએ આપણે સાહેબ, માત્ર ને માત્ર
ગુજરાતની જ આપણે વાત કરીએ, ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતના અંદર પણ ગુજરાતના અંદર, અરે તમે સાંભળશો, તમે સાંભળશો, તમે સાંભળશો,
તો શા માટે જ્ઞાન સહાયકોને શા માટે ભરવામાં આવે છે? કાયમી શિક્ષકોની ભરતી શા માટે નથી કરવામાં આવતી ગ્રાન્ટેડ શિક્ષણ શાળાઓમાં? પણ આપ સાંભળો ને સાહેબ.
હા તો તમે સાંભળો પહેલા મારી વાત. દુનિયાના અંદર જો દેખાય ને, દુનિયાના અંદર સેટેલાઇટમાંથી દેખાય એવડો મોટો સોલાર પાર્ક ગુજરાતમાં બનવાનો છે. કેમ?
અરે સોલર પાવર છોડો સાહેબ, પણ એ કોને આપ્યો છે? માત્ર ને માત્ર અદાણીને આપ્યો છે.
સ્ટાર્ટઅપ
સ્ટાર્ટઅપ અદાણીને આપ્યો છે સાહેબ, માત્ર માત્ર અદાણીને આપ્યો છે,
વિશ્વના અંદર સૌથી વધારે સ્ટાર્ટઅપ ગુજરાત અને ભારતના અંદર છે. સ્ટાર્ટઅપ જે કોને કહેવાય એ પહેલા કોઈ દિવસ ખબર જ હોતી.
માત્ર ને માત્ર અદાણીને લાભ કરાવવા માટે.
કોઈ વાત કરશો નહીં તમે.
પણ સ્ટાર્ટઅપ કેટલા
અદાણીને ટાટાએ જે ઈવી ના અંદર ટાટાએ જે એમની ગાડીઓ બનાવવાની વાત છે ને, એ સૌથી વધારે વર્લ્ડના અંદર સૌથી વધારે મોટામાં મોટું મારુતિનો જે પ્લાન્ટ છે ને, એનું એક્સપાન્શન વર્લ્ડના અંદર સૌથી વધારે કોઈ સ્ટેટમાં બનતો છે ને તો ભારતના ગુજરાતના અંદર બનવાના છે.
સાહેબ, વાઇબ્રન્ટના નામે કેટલા એમઓયુ થયા ને કેટલા એમઓયુ થયા, એ કેટલા એમઓયુ સાચા થયા, કેટલી કંપનીઓ આવી? ફ્રોડ ગુજરાતમાંથી, ફોર્ડને ગુજરાતમાંથી જવું પડ્યું સાહેબ, ફોર્ડને ગુજરાતમાંથી જવું પડ્યું, ઇન્ડિયામાંથી પણ જવું પડ્યું
મારુતિ એના બીજા બે પ્લાન્ટ બનાવવા જઈ રહ્યું છે. અરે પણ તમે જે છે, તમે તમારું કશું થશે નહીં. તમે ભારત, તમે જે રીતે એ આવી હતી ને એ ગઈ થઈ ગઈ. કોંગ્રેસની પરિસ્થિતિ ગંભીરથી અતિ ગંભીર થશે.
મૂળ વાત એટલું જ છે કે કદાચ કોઈ પ્રયોગ,
તમે જે મૂળ વાત અને
સાહેબ. સાહેબ
કોઈ
એક્સેપ્ટ કરવાનું શીખો,
દર્શક
એક્સપેરિમેન્ટ થાય, અભિષેકભાઈ, કોઈ એક્સપેરિમેન્ટ થાય એને એક વખત અમલમાં આવવા
એક્સેપ્ટ કરતાનું શીખો.
સાહેબ, આ એક્સપેરિમેન્ટ ના કહેવાય સાહેબ.
દેવો જોઈએ. હું માનું છું કે પહેલાં એવું હતું, તમારા ધ્યાનમાં હશે કે તમારા પૂર્વજો કે મારા પૂર્વજો, ઇવન મારા સમયમાં પણ એવું થતું હતું કે સરકારી નોકરી હોય તો જ છોકરી મળે, નોકરી ને છોકરી એકબીજા સાથે સંકળાયેલ હતું.
સાહેબ, આને એક્સપેરિમેન્ટ ના કહેવાય.
આજે એવું છે કે સ્ટાર્ટઅપ યોજના હેઠળ લાખો ને કરોડો રૂપિયાનું ટર્નઓવર કરનારને ત્યાં લાઈન લાગે છે છોકરીઓના લગ્ન માટે. એટલે આ પરિસ્થિતિ બદલાય છે, પરંતુ સાથે સાથે યુવાનોને રોજગારી મળવી જોઈએ એ તમારી વાત સાથે સંમત છું.
સાહેબ, એ સ્ટાર્ટઅપ
વિદ્યા સહાયકો કે એવા સહાયકોના નામે એમનું શોષણ થાય છે એક બાજુ, અને એક બાજુ એમને રિટાયર્ડ નિવૃત્ત લોકોને તમે મોં માગ્યા પગાર આપો છો.
જ્ઞાન સહાયકો હમણાં વચ્ચે સાહેબ આપને યાદ હોય, હમણાં ગયા અઠવાડિયે 2 અઠવાડિયા પહેલાની જ વાત છે, શિક્ષણ મંત્રીશ્રીએ આપણે એક પરિપત્ર જાહેર કર્યો હતો કે જે રિટાયર્ડ શિક્ષકો છે એમને ફરીથી પાછા લેવા, આપને કદાચ યાદ હોય તો.
આ બે વાતોનું બેલેન્સ જરૂરી છે. જી
અને પછી ના છૂટકે એમને થૂકેલું ચાટવું પડ્યું અને રદ કરવો પડ્યો પરિપત્રને.
જી, પરિપત્ર રદ કરવો પડ્યો.
તો સાહેબ આ શું છે?
જી જી જી,
આને એક્સપેરિમેન્ટ ના કહેવાય સાહેબ. ભવિષ્ય સાથે ચેડા કરવાનું, માત્ર ને માત્ર ભવિષ્યને હેરાન કરવાનું આ મોટા મોટો કારસો છે સાહેબ.
અભિષેકભાઈ, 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 તમે અરે ઓપનલી તમે જે સાચું હોય ને, સારું હોય એને એક્સેપ્ટ કરતા શીખો.
રિટાયર્ડ અધિકારીઓ સારામાં સારો પગાર પણ લે છે.
ભારત દેશ જે 11મી 12મા નંબરની ઇકોનોમી હતી એ ત્રીજા નંબરની ઇકોનોમી બનવા જઈ રહી છે.
અરે સાહેબ, ઇકોનોમીના આંકડામાં છોડો ને, નથી પડવું.
વિકસિત ભારતનું કોઈ દિવસ વાત જ નહોતી કરી.
આપણે રૂબરૂમાં મૂળ મુદ્દે વાત કરીએ કે શિક્ષણ મંત્રીએ આ પરિપત્ર કર્યો તો કે નતો કર્યો, આપ સ્વીકારો ને સાહેબ.
અરે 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 જે રીતે,
હું આપને સીધો સવાલ કરું છું યુવાનો તરફથી, ગુજરાતના શિક્ષિત યુવાનો તરફથી અને શિક્ષકો તરફથી, કેટલી ભરતી થઈ મને આપ જણાવો ને સાહેબ.
અરે પણ કેટલી ભરતી, કેટલી ભરતી થઈ, કેટલી ભરતી થઈ કે 2 લાખથી વધારે, 2 લાખથી વધારે ભરતીઓ છેલ્લા 10 વર્ષમાં થઈ છે અને 2 કરોડથી વધારે, 2 કરોડથી વધારે નોકરીઓ, 2 કરોડથી વધારે નોકરીઓ લોકોને આપી છે.
કેટલી ભરતી થઈ મને આપ જણાવો ને સાહેબ. ખોટા ખોટા આંકડાઓમાં સાહેબ ના પડો. ઘણી બધી ભરતીઓ રદ પણ થઈ છે, ઘણી બધી જીપીએસસી, યુપીએસસી, જીપીએસસી ની પરીક્ષાઓ રદ કરવામાં આવી છે
2 કરોડથી વધારે એમ્પ્લોયમેન્ટ,
સાહેબ. એ
ટૂંકમાં
સેલ્ફ એમ્પ્લોયમેન્ટ આપેલી છે.
વસ્તુમાં જવા દો લોક.
સમયની મર્યાદા છે એટલે માત્ર એટલું જ કહીશું કે કોઈપણ યંગને યુવાનોને ધ્યાનમાં રાખીને, કેન્દ્રમાં રાખીને સરકાર યોજનાઓ બને, ભલે પછી ટેમ્પરરી એક બીજા
તમે આનાથી કશું
સાહેબ, આ યોજના ના કહેવાય.
બર્ડનના ભાગરૂપે એમના અનુભવનો લાભ લેવા માટે, એટલે કદાચ કોઈ પ્રયોગ કરે તો ભલે કરે, પણ યુવાનો નોકરીઓથી વંચિત રહેવા ના જોઈએ. અહીં ચર્ચાનું સમાપન કરીએ છીએ આજની વાત Power Play કાર્યક્રમમાં. હવે પછી નવા વિષય સાથે ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.